નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે વાત કરીશું એવા દિવસની જે આપણા માટે ગૌરવની વાત છે, વિશ્વ આદિવાસી દિવસ, જે દર વર્ષે નવ ઓગસ્ટે ઉજવાય છે. તો ચાલો આવો જાણીએ આ દિન વિશે અને સમજીએ એનો અર્થ. પહેલાં તો આપણે જાણીશું આદિવાસી દિવસ શું છે. વિશ્વ આદિવાસી દિન એટલે કે International Day of the World Indigenous Peoples દર વર્ષે નવ ઓગસ્ટે મનાવવામાં આવે છે. આ દિવસ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા ઓગણીસો ચોરાણુંથી ઉજવાતો આવે છે અને ઓગણીસો ચોરાણું સંયુક્ત રાષ્ટ્ર દ્વારા શરૂ કરવામાં આવેલ છે. આ દિવસે દરેક દેશના મૂળ વતની લોકો, જેમને મૂળ નિવાસી અથવા આદિવાસી કહેવામાં આવે છે, તેમના હકો, સંસ્કૃતિ, ભાષા અને જીવનશૈલીના સંરક્ષણ માટે મનાવવામાં આવે છે. આદિવાસી સમાજ આપણી ધરતી સાથે જોડાયેલો જીવંત વારસો છે. તેઓ કુદરતી સંગ્રહ, પરંપરાગત જ્ઞાન, દવાઓ, નૃત્ય, સંગીત અને જીવનશૈલીની માહિતી ધરાવે છે. આ દિવસની ઉજવણી એ માત્ર ઉત્સવ નહીં પણ સંદેશ છે. આપણે આપણા સમાજના હકોને માન્યતા આપવી જોઈએ. આપણી આદિવાસી ભાષાઓ, રિવાજો અને ધરોહરને બચાવવો જોઈએ. સંયુક્ત રાષ્ટ્ર હંમેશા આદિવાસી સમુદાયના હક માટે વિશ્વના દેશોને આગ્રહ કરે છે અને કરતો આવે છે. ભારતમાં આદિવાસી સમુદાય સાતસોથી વધુ જાતિઓને વિભાજિત છે, જેમ કે ભીલ, સાંથલ, ગરાસિયા, મુંડા, ગોંડ, ઉરાઓ વગેરે આદિવાસી જાતિઓનો સમાવેશ થાય છે. ઉત્તર ગુજરાતમાં ભીલ જાતિનું પ્રમાણ વધારે છે અને નવ ઓગસ્ટને ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આપણે પણ આપણા આદિવાસી સમાજના મહત્ત્વને ઓળખીએ, તેમને સન્માન માન આપીએ અને તમે કયા જિલ્લાના આદિવાસી છો એક મસ્ત મજાની કોમેન્ટ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જંગલ, જય જમીન, જય મૂળ નિવાસી, જય આદિવાસી. આભાર.